પારડી તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતના ઉપસરપંચોની ચૂંટણી આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. મોટાભાગના ગ્રામ પંચાયતોની ચૂંટણી ઉપસરપંચની મંગળવારે થનાર છે. તાલુકાના ડુંગરી ગ્રામ પંચાયતમાં ચંપાબેન ભીખુભાઈ પટેલ બિનહરીફ ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. આ પ્રસંગે ગામના અગ્રણી સતીશભાઈ પટેલ, કેતનભાઈ પટેલ તથા તલાટી મંત્રી પંકજભાઈ હાજર રહ્યા હતા. તિઘરા ગામના વિજયભાઈ નાયક ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે કીકરલા ગામમાં ઉપસરપંચ તરીકે અલ્પેશભાઈ કરસનભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા હતા. અહીં સરપંચ મિતાબેન પ્રકાશભાઈ પટેલ સહિતના સભ્યો હાજર રહ્યા હતા અને કરસનભાઈ તથા કેતનભાઈ વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં અલ્પેશ વિજેતા બન્યા હતા. સરોગી ગામમાં જુનિત જયેશભાઈ દેસાઈ બિનહરીફ ઉપસરપંચમાં ચૂંટાઈ આવ્યા હતા. નાના વાઘછીપા ગામમાં અમૃતભાઈ ગાંડાભાઈ પટેલ ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. આ સિવાય ખડકી, વેલપરવા, આમડી, સોંદલવાડા, પરવાસા, કચવાસ, નેવરી, ડહેલી, ચીવલ, અરનાલા, ગોયમા, ડુમલાવ, બાલદા, બોરલાઈ, પરિયા, દશવાડા, ઓરવાડ, રેટલાવ, મોતીવાડા ગામમાં ઉપસરપંચની ચૂંટણી શાંતિમય વાતાવરણમાં નિમાયેલી હતી, તેમજ ચૂંટણી અધિકારીઓ અને તલાટીકમ મંત્રીઓએ કરાવી હતી. આજે મંગળવારે પણ બીજા તબક્કામાં ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવનાર છે.
આજે આ કિકરલા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટીની ચૂંટણી થઈ, તેમાં અધિકારી રમેશભાઈ ને હાજરીમાં તલાટી બે તલાટી બેન બેનને હાજરીમાં થઈ. એમાં અલ્પેશભાઈને અમે ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કર્યા છે. એમાં અમે હાથ પાંચ મતથી અમે એને વિજેતા જાહેર કર્યા છે.
સામેના પક્ષના કેટલા મળ્યા હતા?
ચાર મત મળ્યા.
કિકરલા ગ્રામ પંચાયતની અંદર ડેપ્યુટી સરપંચનું જે ઇલેક્શન કરવામાં આવ્યું, એની અંદર બે ઉમેદવારોના ફોર્મ આવ્યા, જેની અંદર અલ્પેશભાઈ કરશનભાઈ રાઠોડ અને કેતનભાઈ પટેલ, એમના બે ફોર્મ આવી. એમને ચકાસણી કરતાં બંને ફોર્મો સાચા નીકળતા હરીફાઈ થઈ અને એની અંદર આંગળી ઊંચી કરી મતદાન કરવામાં આવ્યું, જેમાં અલ્પેશભાઈને પાંચ મતો મળ્યા છે, જ્યારે કેતનભાઈને ચાર મતો મળ્યા છે. જેથી અલ્પેશભાઈ કરશનભાઈ રાઠોડભાઈને પાંચ વધારે મતો મળતા એમને કિકરલા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કરવામાં આવે છે.
ડુંગરી ગ્રામ પંચાયતની ચૂંટણી થયા પછી ઉપસરપંચની આજે વિધિસરની જે ચૂંટણી થઈ એના અંદર એક જ ફોર્મ ભરાયું અને બિનહરીફ ઉપસરપંચ ડુંગરીના ચંપાબેન ભીખુભાઈની ચૂંટણીમાં બિનહરીફ આવ્યા છે. આજે દેશની આઝાદી પછી ડુંગરી ગામમાં પ્રથમવાર મહિલા સીટ આવી અને આઝાદી પછી પંચાયત રાજની સ્થાપના પછી ડુંગરી ગામમાં પ્રથમવાર સરપંચ તરીકે અ, ગીતાબેન સતીશભાઈ પટેલ અને ઉપસરપંચ તરીકે ચંપાબેન ભીખુભાઈ પટેલ અને પાંચ લેડીઝ સભ્ય તરીકે ચૂંટાયા. અને પ્રથમવાર ઇતિહાસમાં એવું થયું કે ડુંગરી ગામમાં અ, સરપંચ તરીકે પણ અ, બેન હોય અને અ, ઉપસરપંચ તરીકે પણ બેન હોય અને ડુંગરી ગામની ધારા સંભાળી અને ડુંગરીના વિકાસના કામમાં અ, સ્ત્રીઓ બહેનો આગળ આવી છે. અને અમને ખૂબ આનંદની વાત છે કે એમની સાથે અમે સાથ સહકાર આપીને એમને આગળ કરીને સ્ત્રી શક્તિને પ્રદર્શન કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
અમૃત પટેલ, પારડી.